નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી બાયડ તાલુકાના જીતપુર ગામે બહુચર માતાજીના મંદિર પાસે આવેલ તળાવની બાજુમાં રોડ ઉપર મહાકાય મગર દેખાતા રહીશોમાં ગભરાહટનો માહોલ સર્જાયો. આગળ વાત કરીએ તો બાયડ તાલુકાના પશ્ચિમ ગાળામાં આવેલ જીતપુર બહુચર માતાજીના મંદિર પાસે આવેલ તળાવમાં મહાકાય મગર હોવાની ચર્ચાઓએ છેલ્લા કેટલાય સમયથી જોર પકડ્યું છે. તેવામાં ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ રાત્રિના સમયે તળાવની બાજુમાં આવેલા રોડ ઉપર એક યુવાન રોડ ઉપર થઈને રાત્રિના સમય દરમિયાન પસાર થઈ રહ્યો હતો. તેવા સમયે અચાનક એકાએક રોડ ઉપર ચાલતો મહાકાય મગર ઉપર તેની નજર પડી હતી. આ ચાલતા મહાકાય મગરને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો હતો આ યુવાન. આ વાતની જાણ જાગૃત નાગરિકોને અને ગ્રામજનોને કરવાથી પશુપાલકોમાં અને આજુબાજુના ગામડાઓમાં રાત્રિ દરમિયાન અવરજવર કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે અને રાત્રિના દરમિયાન ખેડૂતો પોતાના ખેતરે જતા સમયે આ મહાકાય મગરમચ્છ દેખાતા ખેડૂતોમાં પણ ભયનું વાતાવરણ અને ગભરાહટનો ડર સતાવી રહ્યો છે. જેથી આ તળાવમાં મહાકાય મગરનો કોઈ પશુ અથવા કોઈ માણસ આ તળાવમાં પડે તો તેનો શિકાર ન બને તે ચિંતાથી તમામ રહીશોમાં લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. જેથી આ તળાવમાંથી મગરને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સત્વરે તાત્કાલિક મગરનું રેસ્ક્યુ કરી પકડી પાડવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli.